ભગવાન વિષ્ણુને તો લક્ષ્મીજી વર્યા, ત્યાં લક્ષ્મીજીનો વાંધો જ ન હોય, લક્ષ્મી એની પત્ની છે. બ્રહ્માજી પાસે સરસ્વતી છે, ભણેલા ગણેલા વિદ્વાન પંડિત, વેરી વેલ એજ્યુકેટેડ, જોબ કરી લે, પૈસા બહુ હારા, કોઈ મોટી કંપનીના સીઈઓ હોય, લિમોઝિનમાં ફરતા હોય. પણ મહાદેવ છે ને એ ભિક્ષા માગીને ખાય. કેમ? રહેવામાં તો કે સ્મશાન. હા, સ્મશાન એ મહાદેવની ભૂમિ છે. તો આપણા કવિઓ તો કવિઓ છે ને, પછી એ કહે કે મહાદેવને કેમ ભિક્ષા માગવી પડે? તો માગવી જ પડે ને, ઘરની દશા તો તમે જુઓ. શું થયું? તો કે કાહે ન માગત ભીખ ફીરે. મહાદેવ ભીખ માગતા જ ફરે ને. કાહે ન માગત ભીખ ફીરે, ઘર મેં નહીં એ કહું અન્ન બધેલા. ઘરમાં અનાજનો દાણો નહીં. કેમ? તો કે મુખ એક જો હોય તો પૂરો પરે. એક મોઢું હોય તો ગમે એ રીતે આમ પૂરું પડે. મુખ એક જો હોય તો પૂરો પરે, મુખ હી મુખ હૈ ઘર માહી જમેલા. મહાદેવના પરિવારમાં, મહાદેવના ઘરમાં તો મુખ હી મુખ હૈ, એક મોઢું થોડું ખાવાવાળું, ખાવાવાળા મુખ કેટલા કેટલા તો ગણો. શીશ ચડે સહસાનન, શેષ. હવે સહસાનન કહેવાય, સહસ્રો ફણાવાળા, હજારમાં મુખ તો એ જ. શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન. મહાદેવની ગોદમાં ગજાનન ગણપતિ. હાથીને કેટલું જોઈએ? અને ગણેશ બાપાનું તો મોઢું પેટે મોટું, લંબોદર. પછી હૂંઠથી લઈ લઈને જે લાડવા ખાતા હોય ને એમાંથી જે ગોરેડ થાય, હૂંઠથી તમે લાડવો પકડો એટલે ભાંગી જ જાય ને આમ તો. પછી એની ગોરેડ જે હેઠે પડે ને એ ઉંદરડો ચણી લે, ઉંદરડાનું એમાં હાલી જાય. એક ઉંદરડાથી હું બહુ ઉંદરડા આવી જાય તો એ વાંધો ના આવે. શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન, બેલ તબેલા. વાહન કયું? નંદી, બેલ. એને ખાવા જોઈએ ખૂબ.
પછી જમવાનું તૈયાર થાય એટલે બાપાને એમ કે, બાપા જમવા બેસી જાઓ, રોટલા તૈયાર છે. બાપા કેવા? તો કે ચતુરાનન બાપ. બ્રહ્માને ચાર મોઢા, એ બાપા, એ ચાર મુખે ખાય. અહીંથી દાળ ને અહીંથી ભજીયા ને અહીંથી. ચતુરાનન બાપ, પંચાનન આપ. મહાદેવ પોતે પંચાનન, બાપા ચતુરાનન, ષડાનન પૂત. આગળ કાર્તિકેય બીજો દીકરો, એના કેટલા માથા? 6. ષડાનન. ચતુરાનન બાપ, પંચાનન આપ, ષડાનન પૂત. એમાં આવ્યો ચેલો મહાદેવનો, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. એટલે પાછા મહાદેવ કે આવ્યા જમવા બેસી જા. તો ચેલાને કેટલા મોઢા? 10. રાવણ એ મહાદેવનો ચેલો ને, મહાદેવને ભજે. તો કે દશાનન ચેલા. ગણો જો હું કેટલા મોઢા થયા ખાવાવાળા. તો કાહે ન માગત ભીખ ફીરે. પછી ક્યાંથી પૂરું પડે? આટલા બધા તો રોજના ખાવાવાળા. તો કાહે ન માગત ભીખ ફિરે, ઘર મેં નહીં એક હું અન્ન બધેલા, મુખ એક જો હોય તો પૂરો પરે, મુખ હી મુખ હૈ ઘર માહી જમેલા. શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન, બેલ તબેલા, ચતુરાનન બાપ, પંચાનન આપ, ષડાનન પૂત, દસાનન ચેલા. શું થાય પછી મહાદેવ? પણ તોય વાંધો નથી આવતો. કેમ? એના ઘરમાં અન્નપૂર્ણા છે માં, એટલા માટે. હવે કાલિદાસનો લખેલો શ્લોક. આપણી કથાઓ તો વાલા આમ જ્ઞાનનો ભંડાર છે. આને લગતો કાલિદાસને લખેલો શ્લોક સાંભળો. સ્વયં પંચમુખ, મહાદેવ પોતે પંચમુખ. શ્રાવણ મહિનામાં અમે સોમવારે અને વચ્ચેના દિવસોમાં મહાદેવની પંચાનન પૂજા, પંચવક્ત્ર પૂજા એને કહે, વિધિપૂર્વક થાય. શાસ્ત્રોમાં એનું અમારી રિચ્યુઅલ ટીમ છે સાંદીપનીની યજ્ઞસેના, એના દ્વારા વિધિપૂર્વક શાસ્ત્રોના આધારે પંચવક્ત્ર પૂજા થાય.
ભગવાન મહાદેવના પાંચેય મુખના નામ અલગ અલગ છે. હાજી, અને પાંચેય મુખની અલગ અલગ દ્રવ્યોથી પૂજા થાય. ચારે દિશામાં ચાર મુખ, એક ઉપર. એ પાંચેય મુખની અલગ અલગ દ્રવ્યો દ્વારા પૂજા કરવામાં આવે, આવું શાસ્ત્રનું વિધાન છે. આપણા વેદોનો કર્મકાંડ વિભાગ એ બહુ મોટો છે, મહત્વનો છે અને દરેક પૂજાનું ફળ છે. તો પંચવક્ત્ર પૂજા થાય. તો સ્વયં પંચમુખ પુત્રૌ ગજાનન ષડાનનૌ. પોતે પંચમુખ અને બે દીકરા, એક ગજાનન ને બીજા ષડાનન. દિગંબર કથમ જીવેત. અને મહાદેવ દિગંબર, લુગડાનું ઠેકાણું નહીં, પૈસા પૈસા નોકરો બોકરો કોણ કરે? હાથમાં માળા અને નારાયણનું ભજન, રામ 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 રામ. હે મહાદેવ, આપ દિન રાત રામ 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 જપતે રહેતે હો. અનંગ રાતી કામદેવ કે શત્રુ, હે કામારી, તુમ દિન રાત રામ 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 જપતે રહેતે હો. કોણ કહે છે? પાર્વતી મહાદેવને કહે છે. કેટલું ભજન કરે છે ઘરવાળીને ખબર હોય. પતિને સૌથી નજીકથી જાણતી હોય તો પત્ની. તો મારો પતિ કેટલું ભજન કરે છે એ પાર્વતીને ખબર છે, એટલે કહે છે તુમ પુનિ રામ રામ દિન રાતી, સાદર જપહુ અનંગ અરાતી. મહાદેવ, હે વિશ્વનાથ મમ નાથ પુરારી, ત્રિભુવન મહિમા વિદિત તુમારી. ત્રિભુવનમાં આપનો મહિમા સૌને ખબર છે. આપ દિવસ રાત હું જોઉં છું રામ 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 જપ કરતા રહો છો, ભજન કરતા રહો છો. તો મહાદેવ તો ક્યાં કઈ જોબ કરે છે, ક્યાં કઈ બીજો ધંધો, અને ખાવાવાળા કેટલા? સ્વયં પંચમુખ પુત્રૌ ગજાનન ષડાનનૌ. પોતે પંચવક્ત્ર પંચમુખ, પુત્ર બે દીકરા, એક ગજાનન બીજો ષડાનન, અને પોતે દિગંબર કથમ જીવે. આવી સ્થિતિમાં દિગંબર મહાદેવ કેવી રીતે રહેતા હશે, કેવી રીતે જીવતા હશે? અન્નપૂર્ણા નચેત ગૃહે. જો મહાદેવ કેમ જીવે જો ઘરમાં અન્નપૂર્ણા ન હોય તો? આ અન્નપૂર્ણા છે ને એના ઘરમાં એટલે પૂરું થઈ રહે છે.
અને માત્ર એનું જ નહીં, જેટલા આવે મહાદેવની પાસે કોઈ ભૂખ્યો ન જાય. જ્યાં માની કૃપા હોય, જ્યાં અન્નપૂર્ણાની કૃપા હોય, ત્યાંથી કોઈ ભૂખ્યો ન જાય. એટલે શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન, બેલ તબેલા, ચતુરાનન બાપ, પંચાનન આપ, ષડાનન પૂત, દસાનન ચેલા. આટ આટલા મુખ હોવા છતાં કોઈ ભૂખ્યું નથી રહેતું, કારણ એના ઘરમાં અન્નપૂર્ણા છે. आओ मिलकर एक बार मां अन्नपूर्णा की जय ઘોષ કરે. બોલીએ અન્નપૂર્ણા માત કી. કાશીમાં તમે જાઓ ને બાબા વિશ્વનાથના દર્શન કરો, પણ બાજુમાં જ માં અન્નપૂર્ણાનું મંદિર છે. અન્નપૂર્ણાને પગે લાગો, અન્નપૂર્ણાને પ્રણામ કરો. કાશીમાં માં અન્નપૂર્ણા કોઈને ભૂખ્યો સુવા દેતી નથી.